વડોદરા શહેરના રોડ રસ્તા ઉપર પડેલા મસમોટા ખાડાઓને લઈને આજ રોજ સવારે એક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક યુવાને પોતાની આંગળી ગુમાવી દેતા કોર્પોરેશનની બેદરકારી સામે આ યુવાને વળતરની માંગણી કરી છે. વડોદરા શહેરમાં રહેતા એક યુવક સવારે દૂધ લેવા માટે નીકળ્યો હતો. આ સમયે રોડના ખાડાઓને લઈને થયેલા અકસ્માતમાં તેની હાથની આંગળી તેને ગુમાવી દીધી હતી. આ આંગળી ગુમાવવાને કારણે તેને ખાનગી હોસ્પિટલમાં સર્જરી કરાવવાની ફરજ પડી હતી. આ અકસ્માતને પગલે તેની આજીવિકા જોખમમાં મુકાઈ છે, જેથી તેઓએ કોર્પોરેશનની બેદરકારી સામે વળતરની માંગણી ઉચ્ચારી છે.
18050 છે નંબર. ના, છે નંબર એનો છે તો ને.
મારું નામ દેવીદાસ છે. કાલે સવારે 6 વાગે હું દૂધ લેવા માટે જતો હતો તો આ જ ખાડામાં મારી ગાડી સ્લીપ થવાના લીધે હું નીચે પડ્યો. નીચે પડ્યો તો મારો એક આંગળી કપાઈ ગયેલી છે અને આ આંગળી કપાવા પછી અમે હોસ્પિટલમાં ગયા. આ ભાઈએ ત્યાં આ ત્યાં બે ત્રણ લોકો અહીંયા જમા થઈ ગયેલા મને ઉચકવા માટે. પછી હું મારા મિસેસને હું ઘરેથી બોલાવી, અમે હોસ્પિટલમાં ગયા. ડૉક્ટરે કીધું કે આના માટે 15,000નો ખર્ચો છે, સર્જરી કરવી પડશે, કેમ કે મારી આંગળી ટોટલી છૂટી થઈ ગઈ છે, આટલી આંગળી કપાઈ ગયેલી છે. પછી અડધો કલાક સર્જરી ચાલી, એના પછી મને ડિસ્ચાર્જ મળ્યો છે. મારું કામ, મારી પ્રાઇવેટ નોકરી છે, મારું મોસ્ટ ઓફ કામ કમ્પ્યુટર પર છે, પણ આ આંગળી કપાવાના લીધે એના પર માઠી અસર થવાની છે અને ફ્યુચરમાં હું જોબલેસ પણ થવાની સંભાવના ખરી. હવે આનો માને વળતર રૂપે કોર્પોરેશન પર પાસેથી વળતર જોઈએ છે, કેમ કે આ કોર્પોરેશનના લીધે બધું થયેલું છે. આ રસ્તાઓ સારા નથી એટલે આ મારો એક્સિડન્ટ થયેલો છે.